નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GK હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી લઈને એક મોટી એવી અપડેટ આવેલી છે. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો ગુજરાત પોલીસ લઈને ગુજરાત પોલીસ ભરતીની મહત્વની અપડેટ, તે વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુને આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો જોઈએ દર્શક મિત્રો, મહત્વની અપડેટ. પોલીસ વિભાગમાં ખાલી પદોને લઈને મોટા સમાચાર છે. 4 સપ્તાહની અંદર 2000 જગ્યાઓ પર ભરતી કરાશે. રાજ્યના પોલીસ વિભાગમાં ખાલી પદોને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આગામી 4 સપ્તાહમાં 2000 ખાલી પદો પર ભરતી પૂર્ણ કરાશે. રાજ્ય સરકાર વતી સરકારના વકીલ ગુરુશરણ વીકે ગુજરાતના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશને ખંડપીઠમાં માહિતી હતી. પાછલા 2 મહિનાની કરેલી ભરતી અંગે માહિતી પણ કોર્ટના ધ્યાને મૂકવામાં આવી હતી. પોલીસ ભરતીના બોર્ડમાં પણ કાયમી અધ્યક્ષની નિમણૂક પૂર્ણ કરી હોવાની કોર્ટ માહિતી આપવામાં આવી હતી. સાથોસાથ પોલીસ વિભાગમાં ખાલી પડેલી જે કાંઈ 4723 પ્રમોશનલ પોસ્ટ પૈકી 3717 પોસ્ટ પર પણ ભરતીની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસમાં ખાલી પડેલી જગ્યાઓ મામલે સીધી ભરતી માટેની જાહેરાત અંગે પણ ટૂંક સમયમાં પરીક્ષા લેવાશે. ફિઝિકલ પરીક્ષા માટે જરૂરી ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી હતી, જે બાદ જાહેરાત કરવામાં આવશે. ભરતી અંગેની વધુ સુનાવણી જાન્યુઆરી માસના બીજા સપ્તાહમાં હાથ ધરાશે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, આઈપીએસ નીરજા ગોટરુની ગુજરાત પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે નિમણૂક થઈ ચૂકેલી છે. સાથોસાથ વિદ્યાર્થી ભાઈ બહેનો, જીપીએસસીના ચેરમેન તરીકે પણ વરણી થતા આઈપીએસ પ્રમુખ આઈપીએસ અધિકારી હસમુખભાઈ પટેલે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું હતું. હવે તેમના સ્થાને વર્ષ 1993 બેચના આઈપીએસ નીરજા ગોટરુની નિમણૂક કરાઈ છે. તો સાથોસાથ એ જણાવવાનું કે આઈપીએસ અધિકારી હસમુખ પટેલના ચેરમેન પદેથી રાજીનામાથી રાજ્ય સરકાર દ્વારા પોલીસ ભરતીની શારીરિક પરીક્ષા જે છે વિદ્યાર્થી ભાઈ બહેનો, એ વિદ્યાર્થી ભાઈ બહેનો 25 નવેમ્બરની દિવસે શારીરિક કસોટી યોજાવાની હતી. જોકે હવે આ પરીક્ષા નવેમ્બરના બદલે ડિસેમ્બરમાં યોજવામાં આવશે, આવું જણાવવામાં આવી રહ્યું છે વિદ્યાર્થી ભાઈ બહેનો કે આ પરીક્ષા છે ડિસેમ્બરમાં યોજવામાં આવશે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, જે વિદ્યાર્થી ભાઈ બહેનો શારીરિક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે સારા એવા સમાચાર છે કે પોલીસ વિભાગની અંદર સાથોસાથ વિદ્યાર્થી ભાઈ બહેનો 2000 જગ્યાઓ પણ ભરતી કરાશે. તો આ એક મહત્વની અપડેટ હતી જે વિદ્યાર્થી ભાઈ બહેનો આપની સમક્ષ લઈને આવ્યા હતા. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. ધન્યવાદ.